DINDOLI police ભાડુઆતનું REGISTRATION ન કરાવનાર પંદર મકાન માલિકો સામે કાર્યવાહી કરી. અસામાજિક તત્વો ભાડે મકાન મેળવી ગુના આચરતા હોવાથી REGISTRATION અનિવાર્ય. સચિન લૂંટ મર્ડરના આરોપીઓએ પણ REGISTRATION વિના જ મકાન ભાડે મેળવ્યું હતું. સુરતમાં DINDOLI police ભાડુઆતનું REGISTRATION police સ્ટેશનમાં ન કરાવનાર મકાન માલિકો સામે કાર્યવાહી હાથ ધરી છે. DINDOLI police ત્રણ અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સર્ચની કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે પંદર મકાન માલિકોને શોધી કાઢ્યા હતા કે જેમણે પોતાના ભાડુઆતનું REGISTRATION કરાવ્યું ન હતું. ઘણી વખત અસામાજિક તત્વો અન્ય રાજ્યમાંથી આવી મકાનો ભાડે મેળવી ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે. જો કે આ ઇસમોનું REGISTRATION ન હોવાના કારણે તેમને પકડવામાં પણ પોલીસને મુશ્કેલી પડતી હોય છે. તાજેતરમાં સચિન વિસ્તારમાં બનેલી લૂંટ વિથ મર્ડરની ઘટનામાં પણ આ જ પ્રકારે આરોપીઓએ મકાન ભાડે મેળવ્યું હતું અને મકાન માલિકે ભાડે મેળવનાર વ્યક્તિના આધાર પુરાવા REGISTRATION કરાવ્યા ન હતા. આ ઘટના બાદ હવે surat પોલીસ આ મામલે એક્શનમાં આવી છે.